નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, Gyan Educationની અંદર તમામ વિદ્યાર્થીઓ છે એનું સહૃદય હાર્દિક સ્વાગત છે. જે આપણે ધોરણ પાંચ અને ધોરણ આઠની મિત્રો જે જ્ઞાન સાધનની પરીક્ષા છે એનું આપણે જે પેપર છે બે હજાર ત્રેવીસનું એ સોલ્યુશન કરવાના છીએ. એટલે બધા મિત્રો લાઈવ સ્ટ્રીમની અંદર જોડાઈ જાઓ ફટાફટ બાળકો, અને તમારા મિત્રો સાથે શેર કરી દો આ લાઈવ સ્ટ્રીમને, જેથી એ પણ છે આ પ્રશ્નોના આન્સર છે ને જોઈ શકે છે. અને મિત્રો તમારી એક્ઝામની અંદર પણ આમાંથી જ છે એ પ્રશ્નો પૂછાવાના રહેશે. આ મિત્રો બે હજાર ને ત્રેવીસનું પેપર છે, બે હજાર ત્રેવીસની સાલનું પેપર છે. ઓકે, એટલે મિત્રો આ પેપરને પણ મિત્રો તમારે અવશ્ય કરવાનું છે. જુઓ મિત્રો હવે અહીં શું કહ્યું છે, પ્રશ્ન નંબર એક છે કે ભાઈ નીચેના શબ્દો વચ્ચે સંબંધનું ધ્યાન રાખી વિકલ્પ પસંદ કરો. અહીં શબ્દો આપેલા છે, એનામાં આપણે જોવાનો છે ભાઈ. ઓકે, એના ઉપરથી આપણે આ પ્રશ્ન છે એનો આન્સર આપવાનો છે. ઓકે મિત્રો, તો આના ઉપરથી આપણે આનો પ્રશ્નનો આન્સર આપવાનો રહેશે. ચાલો મિત્રો ફટાફટ કોમેન્ટ કરો ભાઈ, પહેલાનો આન્સર કોણ સૌથી પહેલો આનો આન્સર આપે છે ભાઈ, ફટાફટ કોમેન્ટ કરો. ચંદ્ર તો એનો ઉપગ્રહ છે, પૃથ્વી શું છે? તમારે આન્સર આપવાનો છે ભાઈ. ચાલો ઓકે, મિત્રો ફટાફટ કોમેન્ટ કરો ભાઈ. તો ચંદ્રનો ઉપગ્રહ પૃથ્વી છે, તો પૃથ્વીમાં શું આવશે ભાઈ? તો ગ્રહ છે. શું છે? ગ્રહ છે મિત્રો, આ તમારે યાદ રાખવાનું છે. હવે આપણે આગળ વધીએ. બીજો ક્વેશ્ચન છે ભાઈ કે મીણબત્તી તો શેમાંથી મેળવવામાં આવે છે? મીણમાંથી. તો ખાલી જગ્યા તો વૃક્ષ. તો આ બીજામાં શું કરવાનું છે? તો આની અંદર શું આવશે ભાઈ? કોમેન્ટ કરો ભાઈ. જેટલા પણ મિત્રો કોમેન્ટ કરો છો એનો હું આન્સર વાંચું છું ભાઈ. ફટાફટ કોમેન્ટ કરો ભાઈ. તો મિત્રો ફટાફટ છે આનો આન્સર છે, મિત્રો કોમેન્ટ કરો ભાઈ. ચાલો ફટાફટ. મીણબત્તી તો મીણ, ખાલી જગ્યા તો વૃક્ષ થશે. આની અંદર શું આન્સર રહેશે બીજામાં? ઓપ્શન નંબર સી કાગળ છે એ રહેશે. હવે આગળ વધીએ, ત્રીજો ક્વેશ્ચન. ગાંધીનગર તો ગુજરાત, તો ખાલી જગ્યા તો મહારાષ્ટ્ર. ગાંધીનગર છે એ ગુજરાતનું પાટનગર છે, તો ખાલી જગ્યા મહારાષ્ટ્રનું પાટનગર છે. ચાલો મિત્રો ફટાફટ કોમેન્ટ કરી દો આનો આન્સર. ઓકે, ફટાફટ જેને પણ આનો આન્સર આવડતો હોય મિત્રો કોમેન્ટ કરી દો આનો. ગાંધીનગર છે એ ગુજરાત છે, તો ખાલી જગ્યા તો મહારાષ્ટ્ર આવશે. મિત્રો હજુ સુધી એકય પણ લાઈક નથી આવતી ભાઈ, ફટાફટ લાઈક કરો અને ચેનલની અંદર નવા આવેલા છે તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો. ગાંધીનગર તો ગુજરાત, તો ખાલી જગ્યા તો મહારાષ્ટ્ર આવશે ભાઈ. તો ત્રીજાની અંદર શું રહેશે? ઓપ્શન નંબર સી મુંબઈ આવશે. આગળ વધો. ડોક્ટર તો શું આવશે ભાઈ? ઇજનેર છે તો આવે, તો ડોક્ટર છે તો શું આવશે ભાઈ? ઓકે મિત્રો, આની અંદર શું આવશે તમારે કોમેન્ટ કરવાનો છે ભાઈ. ચાલો બધા બાળકો ફટાફટ કોમેન્ટ કરી દો.
હવે આપણે આગળ જોઈએ આમાં કે ભાઈ ઇન્જિનિયર છે તો મશીન, તો ડોક્ટરમાં શું આવશે? તો ક્વેશ્ચન નંબર ચાર છે, એની અંદર બી છે શરીર આવશે ભાઈ. હવે પાંચમું છે ભાઈ કે આકૃતિમાં કેટલા લંબચોરસ છે? આ નીચેની આપણે આકૃતિ આપેલી છે એમાં કેટલા લંબચોરસ છે? તો અહીં તમે ગણો લંબચોરસ, આ પેલું લંબચોરસ છે, રેડી, બીજું લંબચોરસ, આ આખું ત્રીજું, આ ચોથું લંબચોરસ, આ પાંચમું અહીં સુધી અને આ છઠ્ઠું. હવે આ આખું સાતમું અને આ આઠમું. અને હજી મિત્રો ની અંદર આ આખું બની જશે એમ મળી અને કુલ નવ બનશે. ઓપ્શન નંબર બી છે નવ, એ આપણો સાચો આન્સર રહેશે મિત્રો. ચાલો ભાઈ આગળ વધીએ. છઠ્ઠો પ્રશ્ન છે ભાઈ, તમે જુઓ નીચેનામાંથી કયો વિકલ્પ છે એ અલગ પડે છે? ફટાફટ કોમેન્ટ કરો ભાઈ કે અહીં વિકલ્પ આપેલા છે એમાંથી કયો વિકલ્પ છે ભાઈ અલગ પડે છે? પાટણ છે તો રાણકી વાવ, શું રાણકી વાવ? તો અમદાવાદમાં કાંકરિયા તળાવ, ગાંધીનગરમાં દાંડી કુટીર અને વડનગરમાં કીર્તિ મંદિર આવેલું છે. ઓકે મિત્રો, શું કહ્યું? નીચેનામાંથી એવો કયો વિકલ્પ છે જે અલગ પડશે? વિકલ્પ આપેલામાંથી કયો વિકલ્પ અલગ પડશે? તો આની અંદર શું રહેશે ભાઈ છઠ્ઠાની અંદર? ફટાફટ જેને પણ આવડતું હોય મિત્રો કોમેન્ટ કરો. આપણે કયું છે કયો વિકલ્પ છે અલગ પડે છે? તો આની અંદર ઓપ્શન નંબર ડી છે વડનગર અને કીર્તિ મંદિર છે એ અલગ પડે છે. સાતમો કોઈ પ્રશ્ન છે ભાઈ, નીચેની આકૃતિમાં કેટલા ચોરસ જોવા મળે છે ભાઈ? આ તમારે મિત્રો કોમેન્ટ કરવાનો છે આન્સર કે આકૃતિ છે એમાં કેટલા ચોરસ જોવા મળે છે ભાઈ. ફટાફટ કોમેન્ટ કરો મિત્રો કે આકૃતિ છે એમાં કેટલા ચોરસ છે આપણે જોવા મળે છે. ચાલો મિત્રો, ઓકે, સાતમો પ્રશ્ન છે એમાં આપણે કહ્યું છે કેટલા ચોરસ છે. મિત્રો અહીં જુઓ, આ પહેલું ચોરસ, આ બીજું ચોરસ અને આ છે અહીં એ ત્રીજું ચોરસ છે. એમ મળી અને કુલ કેટલા ચોરસ થશે? ત્રણ ચોરસ થશે. કેટલા? ત્રણ.
હવે આઠમો પ્રશ્ન જુઓ મિત્રો. સાંજની પણ મિત્રો આપણે લાઈવ સ્ટ્રીમ છે, એની અંદર મિત્રો સાંજે સાત અથવા સાડા સાત વાગે મિત્રો આવી જજો આપણી ચેનલની અંદર. ત્યાં પણ મિત્રો તમને છે આ પેપર સોલ્યુશન બે હજાર ચોવીસનું કરાવવામાં આવે છે. અત્યારે મિત્રો બે હજાર ત્રેવીસનું પેપર છે એનું આપણે સોલ્યુશન કરીએ છીએ, કારણ કે મિત્રો જે ગયા પૂછાયેલા વર્ષોના જે પેપરો છે એમાંથી જ મિત્રો ઘણા બધા પૂછાતા હોય છે. તેથી મિત્રો ફટાફટ છે એ ચેનલની અંદર જે પણ નવા આવેલા છે સબસ્ક્રાઈબ કરી દો અને બેલ નોટિફિકેશનને ઓન કરી દો, જેથી મિત્રો જ્યારે પણ આપણો વિડીયો આવશે જ્ઞાન સાધનાનું તો તમારે ત્યાં છે સૌથી પહેલો આવવાનો રહેશે ભાઈ. ઓકે મિત્રો, ફટાફટ લાઈક કરો ભાઈ, લાઈક કરો. ચાલો મિત્રો ફટાફટ જે પણ જોડાયેલા છે લાઈક કરી દો. હવે આપણે જોઈએ કે નીચે આપેલી સંખ્યાઓ પૂર્ણ કરો. અહીં સંખ્યાની જે શ્રેણી આપેલી છે એને આપણે પૂર્ણ કરવાની કહી છે. ઓકે, તો આ આઠમો પ્રશ્ન છે, એમાં જુઓ શું આન્સર રહેશે ભાઈ, કે આ સંખ્યા છે ને આપણે પૂર્ણ કરવાની કહી છે. કયો આન્સર રહેશે ભાઈ, કોમેન્ટ કરી દો જલ્દીથી. ઓકે, છવ્વીસમો લખી અને કોમેન્ટ કરો. તો આની અંદર ઓપ્શન નંબર બી રહેશે, વીસ આવશે. ઓકે, હવે નવમો પ્રશ્ન જોઈએ. નીચે આપેલ શ્રેણી પૂર્ણ કરો. Z A Y B X C. તો હવે કઈ શ્રેણી આવશે? જેને પણ આવડતું હોય મિત્રો કોમેન્ટ કરી શકે છે ભાઈ ફટાફટ. તો આની અંદર છે જે નવમો પ્રશ્ન છે એમાં એ આવશે, ઓપ્શન નંબર એ આપણો સાચો આન્સર રહેશે મિત્રો. હવે આપણે આગળ જોઈએ, દસમો પ્રશ્ન છે કે નીચે આપેલી આકૃતિમાંથી ખાલી જગ્યામાં કઈ એવી આકૃતિ આવશે ભાઈ? ઓકે, તો હવે આમાં અહીં જુઓ તમે, પેલો ત્રિકોણ છે આ પ્રકારે, પછી ચાર ખૂણા છે, ત્યારબાદ પાંચ ખૂણા છે. તો હવે કેટલા ખૂણા આવશે? તો હવે કેટલા ખૂણા આવશે મિત્રો? ખૂણા આવશે. તો છ ખૂણાવાળી આકૃતિ કઈ છે? ઓપ્શન નંબર છે, જોઈ લો. ઓપ્શન નંબર સી છે, એની અંદર છ ખૂણા છે. ખૂણો, આ બીજો, અહીં જો આ બીજો, આ ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો, એમ મળીને અહીં છ ખૂણા છે ભાઈ. એથી એ આન્સર સાચો રહેશે મિત્રો. અત્યારે મિત્રો લાઈવ સ્ટ્રીમ ચાલુ છે, ત્યારબાદ મિત્રો સાંજે પણ લાઈવ સ્ટ્રીમ આપણી ચાલુ રહેશે. સાંજે સાત વાગ્યે છે મિત્રો, તમે બધા જોડાઈ જજો. એટલે ભાઈ ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. સાંજે ભાઈ બધા મિત્રો છે જોડાઈ જજો ભાઈ. સાંજે આપણે મોસ્ટ એવા આઈએમપી પ્રશ્નો આપવાના છે ભાઈ. બે હજાર ચોવીસનું પેપર પણ છે એ સોલ્યુશન કરવાના છે, તેથી બધા છે સાંજે આવી જજો લાઈવ સ્ટ્રીમની અંદર. અત્યારે આપણે બે હજાર ત્રેવીસનું પેપર સોલ્યુશન છે એ કરીશું, ત્યારબાદ સાંજે સાડા સાત વાગે તમે આવી જજો, સાત સાડા સાત વાગ્યે. રેડી? હવે નીચે આપેલી આકૃતિ અને તેની આપેલ દર્પણના જોતા કેવી આકૃતિ દેખાશે? આકૃતિ છે ને આપણે અરીસા વડે જોઈએ, દર્પણ એટલે અરીસા વડે જોઈએ તો કેવી આકૃતિ છે એ દેખાશે. તો અહીં અગિયારમો પ્રશ્ન છે, એમાં ઓપ્શન નંબર ડી આવશે, એ આપણો સાચો આન્સર. હવે બારમો પ્રશ્ન જુઓ. સરળ શરીર છે એને સંબંધિત અંગ હાથ છે, તો પુષ્પને સંબંધિત ખાલી જગ્યા છે. આપણું જે શરીર છે એને સંબંધિત અંગ હોય, શું અંગ હાથ છે, તો પુષ્પને સંબંધિત ખાલી જગ્યા છે ભાઈ. મિત્રો ફટાફટ લાઈક કરતા નથી મિત્રો ભાઈ, ફટાફટ લાઈક કરી દો ભાઈ. તમારા માટે મિત્રો આ બે હજાર ત્રેવીસનું પેપર સોલ્યુશન કરાવીએ છીએ ભાઈ. ફટાફટ લાઈક કરી દો ભાઈ, ફટાફટ. ચાલો મિત્રો ફટાફટ કરી દો. તો આની અંદર બારમો પ્રશ્ન છે, એમાં ઓપ્શન નંબર ડી છે, પુષ્પદલ આવશે ભાઈ. શું પુષ્પદલ આવશે ભાઈ? હવે આપણે આગળ જોઈશું કે હવે એમાં સાચો આન્સર શું રહેશે. હવે તેરમો પ્રશ્ન છે, જેમ સંધ્યા એ રાત્રિનો ભાગ છે તેમ પાનખર એ ખાલી જગ્યાનો ભાગ છે. એ વર્ષા ઋતુ, બી વસંત ઋતુ, સી ઉનાળો અને ડી છે શિયાળો. આ તેરમો પ્રશ્ન છે, એમાં શું આન્સર રહેશે? ઓકે, ફટાફટ જેને પણ આવડતું હોય મિત્રો કોમેન્ટ કરી દો આનો પ્રશ્નનો આન્સર ફટાફટ. ઓકે.
તો મિત્રો, હવે આપણે આગળ વધીએ લાઈવ સ્ટ્રીમની અંદર. તમને જોઈ શકો છો અહીં તેરમો પ્રશ્ન છે કે જેમ રાત્રિનો ભાગ પાનખર છે, તો હવે એમાં આન્સર શું રહેશે? ફટાફટ કોમેન્ટ કરી દો ભાઈ. તો હવે આપણે છે આગળ પ્રશ્ન છે ભાઈ, આની અંદર સાચો આન્સર શું રહેશે ભાઈ? તો આમાં રહેશે શિયાળો આવશે. શિયાળો છે એ આપણો સાચો આન્સર રહેશે મિત્રો. જે પણ નવા જોડાયેલા મિત્રો છે, ફટાફટ છે આપણી સ્ટ્રીમને લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. ચેનલમાં નવા આવેલા છે ભાઈ, ઓકે, ફટાફટ લાઈક કરી દો ભાઈ. આગળ છે ચૌદમો સવાલ છે. શું ચૌદમો સવાલ છે? એમાં જુઓ, રોડ ઉપર આવેલા ચાર રસ્તાઓ ઉપર લાઇટ પૈકી લીલી લાઇટ ખાલી જગ્યા નો સંકેત છે દર્શાવે છે. રોડ ઉપર છે ભાઈ ઘણી બધી લાઇટો છે. હમ રોડ ઉપર છે ઘણી બધી લાઇટો છે, એમાંથી જે લીલી લાઇટ છે જે લીલી લાઇટ છે એ ખાલી જગ્યાનો સંકેત દર્શાવે છે. આ ચૌદમો ક્વેશ્ચન છે, તો એની અંદર આન્સર આપી દો ભાઈ ફટાફટ. તો એ શેનો નિર્દેશ બતાડે છે ભાઈ? આગળ વધો. શું આગળ વધવાનો નિર્દેશ બતાવે છે? પંદરમો ક્વેશ્ચન કે ભાઈ ઓગણીસ તો તેર, અઠ્યાવીસ તો, ચાલો મિત્રો આ પણ સરસ મજાનો પ્રશ્ન છે કે ભાઈ ઓગણીસ તો તેર, ઓગણીસ માંથી આપણે કેટલા બાદ કરીએ તો તેર, કેટલા બાદ કરીએ તો ભાઈ તેર થાય, તો સાત બાદ કરવા પડે. અઠ્યાવીસ માંથી સાત બાદ કરો કેટલા મળે? એ તમારો આન્સર. છતાં પણ મિત્રો અહીં જો છ બાદ કરવાનો છે, સોરી, ઓગણીસમાંથી આપણે છ બાદ કરીશું તેર મળશે. અઠ્યાવીસમાંથી આપણે છ બાદ કરીશું કેટલા મળશે? બાવીસ મળશે ને? ઓપ્શન નંબર બી બાવીસ મળશે. હવે સોળમો પ્રશ્ન જુઓ. સોમવાર, શનિવાર, ગુરુવાર તો ખાલી જગ્યા વાર આવશે. સોમવાર તો શનિવાર છે, તો ગુરુવાર છે, તો કયો વાર આવશે ભાઈ? જે પણ નવા જોડાયેલા છે ભાઈ, ફટાફટ લાઈક કરી દો અને કોમેન્ટ કરી દો ભાઈ તમારો આન્સર, કે આ જે સોળમો પ્રશ્ન છે એમાં શું આન્સર આવશે ભાઈ? તો ચાલો ભાઈ કોમેન્ટ કરી દો કે સોળમો આન્સર છે એમાં શું આન્સર આવશે. ઓકે ઓકે, હવે સોળમાની અંદર મંગળવાર આવશે. સત્તર કે ભાઈ નીચેનામાંથી કયો રંગ મેઘધનુષ્યના રંગોમાં જોવા મળતો નથી? પીળો, લાલ કે કાળો? એવો કયો રંગ છે કે ભાઈ એ મેઘધનુષ્યના રંગોમાં જોવા મળતો નથી? એવો તો વળી કયો રંગ છે કે જે ભાઈ મેઘધનુષ્યના રંગોમાં જોવા મળતો નથી? તો ફટાફટ કોમેન્ટ કરી દો જેને પણ આવડતું હોય ભાઈ. એવો તો ભાઈ કયો રંગ છે કે જે મેઘધનુષ્યમાં જોવા મળતો રંગ નથી? એ પાછો કેમાં? મેઘધનુમાં જોવા મળતો રંગ નથી. ઓકે, સત્તરમાં શું આવશે? તો ડી આવશે, કાળો આવશે. મેઘધનુષ્યના રંગો તમારે યાદ રાખવા હોય તો એક ટ્રીક છે ભાઈ, કે ભાઈ જાની વાલી પીનારા. ઓકે, બધા કલર છે આ મેઘધનુષ્યના, એને યાદ પણ રાખી શકો છો. નીચેનામાંથી એ તો થઈ ગઈ. ત્યારબાદ અઢારમો છે, દિવસ દરમિયાન દેખાતો તારો કયો છે? આ તો મિત્રો બધાને આવડવો જોઈએ, કારણ કે આ તો સામાન્ય પ્રશ્ન છે. પરીક્ષાની અંદર મિત્રો વારંવાર પૂછાય છે પ્રશ્ન, ધ્યાન આપજો આમાં કે ભાઈ દિવસે કયો તારો દેખાય? તો અત્યારે પણ મિત્રો જુઓ તમે કયો તારો છે? ભાઈ સૂર્ય છે એ દેખાય જ છે. ઓકે, હવે ઓગણીસમો પ્રશ્ન, એનામાંથી કયો અવયવ જુદો પડે છે? અહીં આપણે અવયવ આપેલા છે, એમાંથી કયો અવયવ છે એ જુદો પડે છે? કાન, કિડની, ફેફસા કે લીવર? કયો છે એ જુદો પડે છે? ઓગણીસમા ક્વેશ્ચનની અંદર ઓપ્શન નંબર એ આવશે.
કાન છે જુદું પડે છે. નીચેનામાંથી કયું જુદું પડે છે? આ વીસમો પ્રશ્ન છે, એમાં શું આન્સર હશે? એ આવશે, કાગળ આવશે. ઓકે મિત્રો, તો હવે આપણે સાંજે સાડા સાત અથવા તો સબસ્ક્રાઈબ કરી દો. હવે આપણે સાંજે સાત સાડા વાગે મિત્રો જોડાઈ જજો. આપણે સાંજે ત્રણ ચાર કલાક સુધી લાઈવ રહીશું, જેમાં મિત્રો તમારા પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન અને મિત્રો આપણે જે આઈએમપી પ્રશ્નો આપશું એનું સંપૂર્ણ સોલ્યુશન છે એ પણ તમને આપણી ચેનલની અંદર કરાવવામાં આવશે. તેથી બધા મિત્રો છે એ સાંજની જે લાઈવ સ્ટ્રીમ છે એની અંદર બધા જોડાઈ જજો ભાઈ. ઓકે, બધાને પરીક્ષાની ઓલ the best, બધા સારા એવા માર્ક્સ મેળવો. તો હવે ફરી મળીશું, તેમાં બધા પ્રશ્નો છે એનું સોલ્યુશન કરશું. ત્યાં સુધી મિત્રો સાંજે મળીશું ફરીથી. Okay, bye.